નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારીને આજરોજ રજૂઆત કરવામાં આવી છે. આઝાદ આચાર સંહિતા લોકસભા ચૂંટણી અંતર્ગત લાગુ કરી દેવામાં આવી છે અને જે અંતર્ગત વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે. તેઓ દ્વારા રજૂઆત કરતા જણાવવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા શહેરમાં જે દિવાલો પર ચિત્ર દોરવામાં આવ્યા છે તે તમામ ચિત્રને વ્હાઇટવોશ કરવાનો જે ખર્ચો છે તે પણ ભારતીય જનતા પાર્ટીએ જ આપવો જોઈએ. ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે આ પ્રકારે પોતાના પાર્ટીના પ્રચાર માટે જ્યારે વડોદરા શહેરની દિવાલો પર ચિત્ર દોરવામાં આવ્યા હોય ત્યારે તે ચિત્રોને વ્હાઇટવોશ કરવાનો ખર્ચો પણ ભારતીય જનતા પાર્ટીએ જ આપવો જોઈએ તેવી રજૂઆત વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કરાઈ છે.
આજ રોજ ઇલેક્શન કમિશન દ્વારા જે અહીંયા કલેક્ટર ઓફિસ ખાતે જે મિટિંગ બોલાવવામાં આવી હતી, એમાં કોંગ્રેસ પક્ષ તરીકે અહીંયા રજૂઆત કરી છે, કારણ કે આજથી ચૂંટણીની આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ હોય. અગાઉ પણ કોંગ્રેસ પક્ષે લેખિતમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી કે આ વડોદરા શહેરમાં સરકારી, અર્ધ સરકારી અને ખાનગી દિવાલો પર ભારતીય જનતા પાર્ટીએ જે ચિત્રો દોરીને જે ગંદકી ફેલાઈ છે એ તમામ ગંદકીનો ખર્ચો ભારતીય જનતા પાર્ટીએ ભોગવવો જોઈએ એવી કોંગ્રેસ પક્ષે લેખિતમાં રજૂઆત કરી છે. ઇલેક્શન કમિશન જો એને વ્હાઇટ વોશ મારીને એ ખર્ચો કરશે તો એ પ્રજાના પૈસા છે. અમારો પ્રશ્ન એ છે કે જ્યારે શહેરમાં દિવાલો પર ચિતરીને ગંદકી ભારતીય જનતા પાર્ટીએ ફેલાઈ છે તો એના પૈસા પ્રજાના વેરાના રૂપિયામાંથી શું કામ ભોગવવા જોઈએ? આ ખર્ચો તમામે તમામ ભારતીય જનતા પાર્ટીએ ભોગવવો જોઈએ અને ચૂંટણી પંચ કલેક્ટર ઓફિસથી આજે જ આ લોકોને ત્યાં એસ્ટિમેટ ખર્ચાનો મોકલવો જોઈએ કે આ વડોદરા શહેરની આટલી દિવાલો જે ગંદકી તમે કરી છે એ તમારે એનો આટલો ખર્ચો છે ને એ ભારતીય જનતા પાર્ટી આનો ખર્ચો ભોગવે. પ્રજાના રૂપિયાનો વેડફાટ ના થવો જોઈએ એ અમે લેખિતમાં રજૂઆત કરી છે.